રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે નવા બ્લોગમાં. ને અત્યારે વાગ્યા છે 7:30 અને સિરાઈ બિરાઈ આપણે થઈ ગયા છે કમ્પ્લેટ. અને આ બાજુ સાઈઝ ફેરે એટલે ખાટી સાઈઝ ન ખાવી પડે ને ખાટી પછી બપોરે ખાવી પડે. એટલે એક આજ ફેરે, કાલ નહીં ફેરો ને પમદી પાછ ફેરો, એક આંતરા લગભગ ફેરે, મને હજી ખબર નથી. અને છોકરા વહી ગયા છે અત્યારમાં ભણવા અને મોહનને શુક્રવાર એટલે તો બપોરે વહી આવશે, બસે આ બાજુ હાલશે એટલે લેવા જવાની આજ કાંઈ ઉપાધિ રહેશે નહીં. એટલે આજ એક ટકો ઓછો, બીજું હું. રામ રામ, જય માતાજી. કેમ હંતાય?
રામ રામ, જય માતાજી બધાને. વેલા વેલા હવારના સિરિયલ લીધા એવું નહીં બોલું,
ગુડ મોર્નિંગ. અરે એવું નહીં યાર,
ગોટાળા વરી જાય છે.
અત્યારે
અત્યારમાં કીધું ને લાઈટ વૈયા જાય મોર આપણા સાઈઝ ફેરવી લે, પછી
લાઈટ વૈયા જાય ને એ મોય સાઈઝ ફેરી,
લાઈટ વહી જાય મોર સાઈઝ ફેરવી વાળી.
લાઈટ બેન વૈયા જાય ને એ પેલા સાઈઝ ફેર ને,
કાંઈ નક્કી ન હોય, ક્યારે કુમરી ખાઈ જાય તો વહી જાય, તો પછી પાછી ઓલી હે ને દોરડું લઈને ખેંચવું પડે, આમ સાઈઝ ફેરવી પડે.
એટલે વાવાઝોડા જેવું આવે લાઈટ વહી જાય, કાંઈ નક્કી ન રહે.
અત્યારમાં કીધું હા એવું થાય.
અને વહી જાય પછી જટ આવે ને એવું બધું હોય.
કાલની આવી ને કાલની ગઈ ને તો પરમ દી ને બે દી થી આવી હું તો કીધું ની જઈ નથી, એટલે આનું નક્કી ન કે આપણે એને લાઈટ ઉપર ન રહે, આપણે આપણે સગવટમાં જ રહેવું જોઈએ.
ના હમણાં કી તો હારી બે દીકરી નકર.
એટલે કે સાસ ફેરી વાળી પછી આપણા ઠામડા ને ઊંચું વાહી પેલા કરી નાખે.
એટલે સગવટમાં રહેવું પડે સમજ્યા, નકર પછી લાઈટ વહી જાય થોડીક વાર.
ચોમાસાનું એવું હોય, સાસિંગ ન હોય તો સાસિંગ કરી લેવું પડે, બેટરીમાં ન સાસિંગ હોય તો એમાં કરવું પડે, ફોનમાં કરવું પડે,
હા, બધી સગવટમાં રહેવું પડે, નકર લાઈટ ના કાંઈ અમારે નેઠા હોય નહીં.
નેતા હોય નહીં તો ચોમાસાનું એવું તકલીફ રહે.
હા સારું, હાલો સાઈઝ બાઈઝ ફેરી લે. તો આજ તો અત્યારમાં જો કાંઈ કામ કાંઈ થાય એવું છે નહીં. અત્યારમાં જે નીંદવાનું જાણે પતી રહ્યું છે ને બીજું ખડ ને એકાદ કદાચ ગાંહડી કરવા જાય છે
ઈ તો કરવું જ જોઈશે, ઈ તો હાલશે નહીં, નકર ભેંસ દૂધ નહીં કરે.
કે જાહેર વાત લેવી. એટલે નવરા બેઠા એકાદ ગાંહડી કરે, બીજું કઈ કામ હે નહીં. અને અત્યારમાં જો આ બાજુ ઘી ઊનું થાય થઈ ગયું
થઈ ગયું, થઈ ગયું.
ઓરિજિનલ
એમ પરદેશી નહીં
પરદેશી હોય
હા
ભેંનું ઘી
ભેંનું. હા
આમાં નાખ દે
ઠરવા દેવું પડે ઘરે, તો ઊનું ઊનું કરે, ઠરવું જોઈએ જ ને.
એવું હોય.
પંખા વાહા થોડોક જડી જાય ને તો ઠરી.
હાલે જેવું કરે
તપેલી ઊની હોય તો ઉકરે જ ને, અડો જોઈએ તપેલી.
પેલી અડે હડાવી દે,
હા તો તે કેવો ને તે ઊની હોય,
કાંઈ ન હું
આ તરી ઊનું હોય છે, આમ તરી અડે, આમ હરખી રીત પકડો, આમ આંગળી ન અડાડે, આમ હરખી રીત કડીક જાલીને બેહો.
કાંઈ મારે ડામ પાડવાનું.
તે કયો આ ઘી નતું કેવી ખાવાની મજા આવી.
ઘી વગર મજા ન આવે, કાયમ સવારમાં રોટલી ખાતા હોય.
લઈ ગયું ને
નાખ દે.
જેવું તેવી તપેલી ગરમ હે ને એટલે પકડવું પડશે લુગડું.
ખાય એટલું થઈ ગયું.
બે વાર ભેગું થાય તો ફૂટી રહીશ તો પાછું થઈ જાય ને. ખાય ને તો કમડરિયા ભરાઈ જાય.
કંગલિયા ફરીને ક્યાં જવું આપણે? ખાવાનું થાય તો ઘણું. જાજી ઉપાધિ જ નહીં કરવાનું, ખાય એટલું જ ઉપાધિ કરવાનું, ખોટું ટેન્શન નહીં લેવાનું.
હા, એક કરવાનું ઉપાધિ. એ સાચી વાત. એમાં ખાઈને તગડા જેવા થતા જાય છે.
તગડા જેવું જ થવાનું. ખોટા ટેન્શન લઈને ખોટી દવાઈઓ પીવી એ કરતા ખાઈ પીને નો જલસા કર.
હા છોડી કીટું ખાવું ચાલે તો વાટકીમાં લાય, થોડુંક લઈ લો હાલ.
આ મારે અંજી ખાઈ દેવાની છે યાર, એ ખાઈ જાય,
એટલે ઉટકી વાર દેવાનસી નહીં અત્યારે હોય, નકર તો પગી જઈએ.
નકર તો પોગી જાય હો ખાવા.
એને દહીં ભાવે, કીટું ભાવે,
ખાટો મીઠો બહુ ભાવ બધી.
ખાટ ખાટું લાગે ને. રોટલા કટકોમાં જરીક નનકી રોટલી લાય એટલે નમકીન લઈ લઉં. પછી પહેલો એને ખાય છે બપોરે. આજ તો શું કરવા રે એટલે બપોરે આવતો રહેશે ને.
આજ તો બસ એને પાલ છે.
પેલા બહુ ખાટું ખાટું અમે ખાતા તો વાટ જોઈને બેહી કીટું ખાવું છે.
ઘી ઊનું કરે. આ સાસ ભરી જેલી હોય એ જ હોય ને.
હમ.
નથી પીતો.
નાખી ત્યાં અલગ ન પીવે.
ખડ નાખો એટલે પાણી ન પીવે.
હા,
પાણી પીવે તો પછી નાખ.
નથી દેવું, નથી
પેલા પાણી પીલા ડાયો થતો હે.
નહીં.
હવે ન પીવે પાણી, મોડેકથી પીશે એટલું ખાવા.
લાલ ડોલ લાલ ખડ ખાવાનું નહીં પીવે. જાઓ લેસન કરી લ્યો, તૈયાર થાવ.
હવે કેટલા વાગ્યા?
કૂણું કૂણું ખડ નાખ્યું ને ખાય.
9 થવા આવ્યા. હજી કલાકની વાર નહીં.
ઓલી બધી એને ખડ જ નાખ્યું હે અને ઓને ઓય બાંધી દીધી ખાય હે અને અહીંયા બાંધી.
થોડુંક ફરાર નાખ્યું ને થોડુંક ખાંડ નાખ્યું અત્યારમાં. તો ખડની ગહણી બહણી કરશું અહીંયા, તો હું આમ જશે લે જાહેર છે ને વાટવી એવું લાગશે કે એકાદ પૂરો વાટલો છે, નકર
બગલો જો માખી વીણવા આવ્યો,
બગલો આવે.
માખી વીણી જાય. માખી
કેટલી માખી પણ બગલો ફાંકી ન દે. એક બગલો અને માખી કેટલી ઢોર આવે તો નકરી માખી માખી.
ધરાઈ રહી હા.
હા, નાઈ લે. હા, નાઈ લુગડા બદલા પછી માથું વરે દે.
માખી જીવડા ને એવું બધું વીણે છે.
અત્યારે આવી ગયા હતા ધારિયા લઈ અને હરકવા હરવડવા જઈ બધા હરવડવાના છે ને એને પર કંઈક કંઈક હરવડી વાયરા છે, કારણ કે આ ઝટકાનો તાર છે ને વાયર એ અડે એટલે પછી કામ ન કરે ઝટકો, એટલે હારું હરવડવા જ પડે, એમાં હાલે જ નહીં. ચોમાસામાં કેટલી કે થોડાક દી થાય તો વળી પાછા હરવડવા પડે. આવી રીતે કાપીને નાખવા પડે નહીં, ધારિયા લેવા પડે ભર ચોમાસે.
થઈ ચાલુ તો રાખવાનું,
કાંઈક જો આંબલી છે અને હરખવાય છે એવું બધી છે,
હરોડો પડે પછી વાહન વાળા નીકળે ને આંખમાં લાગે, દેખાય નહીં વાંકોડામાં.
દેખાય નહીં કા. તો બે ધારિયા લઈ લીધા.
પછી કીધું હે ને હું મીઠું પાછો થોડું કરવું
બીજું કામ કરશું. પેલા આમ જતા હતા ત્યાં
હજી ચોમાસું પૂરું બેઠું ને તો આતા સીધા બે ખેલ કાપી
પાછું યાદ આવી ગયું, લાવના હરખવા હરવડી વાળી ત્યાં વી ધારિયા લઈ
એક રહ્યો હવે તો આ જાજા ન હોય,
એને પછી સાફ કરી નાખ્યો, વારો ચોખ્ખો કરી નાખ્યો.
હજી બહુ મોટા નથી થયા, કાપ નાખી તો વારે ન લાગે કાપ.
પછી મોટા થઈ જાય વાર લાગે, તો વાયર નહીં નડે, વાયર છોડવા પડે.
તો આપણે આ બાજુ બાયલી સાઈડમાં જો આપણે હાલ બાજુ કાપીને જાય સુધી કાપી વાયર હોય ને આ ધારી મૂકી દીધું છે વાઈડમાં. ઓલી સાઈડ કાપવાનું હોય તો એ વાહે રહી ગયા કાપવામાં. તે આપણે કીધું અંદર નથી જવું, થોડુંક કાપવાનું બાકી છે, ભલે કાપે ઘડી. અત્યારમાં થોડોક પરસ્યો વારો પડે
વાહે કાંઈ નથી રહી ગયું, આ બાજુ નહીં એ બાજુ નહીં.
તઈ કિયા. હવે આ ડાયરું તમારી બાજુ ને મારી બાજુની નહીં,
એને
તમારે ઉતાવળ રાખવી જોઈએ ને.
મેં જાજા કાંઈ પણ આ બધા મેં જ કઈ
કેટલા જાડા એક બે થળિયા મેં જાડા કાપ્યા, તેમાં જાજુ બાર ન પડે.
એ બાજુ કોક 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 હતા એ બાજુ.
ઠીક, હવે એટલા કાપી વાળો ને લાવા કાપવું હાલ બાજુ ધારિયાથી ને અંબાઈ એટલું હોય ને મારે કાપવાનું. આપણા ઘર મોટું ધાર્યું હોય, નનકું ધાર્યું ના ઘર. હાલ્યું આ જોતું હોય હા જોતું એ બાજુ કાપી નાખશો.
કોઈ હરવે કાપી.
હવે થોડુંક રહ્યું છે, જાજુ નથી બાકી.
હા, પાછા ઘડીએ ઘડીએ પાંગરે પાંગરે કરે.
ચોમાસાના પાણી બહુ જડે ને એટલે આમ થાય હરખવા બહુ હતી. હાલો કાપી લઈ અને પછી આમ જોઈએ થોડુંક હમું કરવાનું, હમું કરી વારી થોડાક શીંડા બૂર નાખી, કૂંટડા ન કરે ને.
હા,
અમારે હાલ બાજુ આ પાણી જ નકરા હારતા, બીજું કઈ કામ જ ન બહુ કરે અમારે. તમારા પાડોશીને ક્યારેક ક્યારેક સીન લેવો જોઈએ, પાડોશી કે છે દેખાય કે નથી દેખાતા એમ. ટબડીને ઓલા જસાન કાઢતા પાણી ભરી જાય.
દેવો ટ્રેક્ટર લઈને આવ્યો જો. દેવા, લારી તો પડી રહી, લે લારી. <laughs> એમ કેમ થાય હે? હે દેવા, હા, લારી કેમ બાજી વાયા હેઠી પડી જાય હે? લે આમ જો, આમ હરખી રીતે આમ રાખ દે ને, સારું આવડે હો. ફેરા કરવા નીકળી ગયા. ક્યાં ધૂળ ભરવાની છે? હે કિશનભાઈ કિલ બાજ ગયા? દેવરી ગયા. અને કોમલ બોન ઘરે હે? શું કરે હે જી? હે, માથું વરાવે કીનું? ઇન મમ્મીનું. એમ તાર મમ્મીનું માથું વરાવે કે તું એમ ન કેતો, ઇન મમ્મીનું ભૂલી ગયો એમ કે. કા નખ મોટા થઈ ગયા. તાર ભણવા જવાનું? ભણવા રિક્ષા હમણાં આવવાની. હાલો, ઠેલો બેલો લેતા હો. તમારે તાર્યું જોઈએ હરખવા કાપવા? જો તમારે ઘરે તાર્યું એમ. જો અમે આટલા હરખવા કાપી હોય રાખી દેવાના અલબાજ હાયલું આવવું હોય તો પછી દેખાય ને. એ જસા, આય આય હાલ. જસો ઓછો આવે. હાલ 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 હાલ. જો આમ ટબડી હોતે ને રે, જો રે. એ ટબુ, ટબુ આય હાલ. એ લે લે લે, એને બીક લાગે. ટબુ કેમ નથી આવતી દેવા? હે, એ આલબાજ નો આવે ને, એ ઓછી આવે કા? અમારે દેવો આવે. હાલો હાલો, જવા દો ટ્રેક્ટર આગળ જવા દો. હાલો, મનો ધોઈને ફેરા કરવા, ખાડા બાડા બુરવા મનો. જો તાર દાદા થાકી ગયા, જો હાથ પગ ધોવા આવ્યા. જો દેવો કે ક્યાં ફેરા કરીને નાખવાના હે? ક્યાં નાખવાના પૂછ ને.
નાખો.
<laughs> દેવો નાખે એવો હે નહીં દેવા?
પાણી પીવા પેલા ત્યાં ધરોડી જ ખાવા માંડે, એટલે આમ લીલી હારી છે.
પાણી ઢોળા ઢોળા કરે.
પાણી પીવું હોય તે પેલા ધરોડીને એક બોકડો મારી લે, પછી જ પાણી પીવી.
નળ બંધ કરી દે.
હા, સરવા માંડે ઘડીક ખાલી પાવા છોડ્યું ને, કારણ કે સરવાનો શોખ હોય પણ સારવા નવરા હોય ને એવું થાય.
બપોર પછીના વાગ્યા 4 અને આપણે હવે જો વ્યા ટાંકે ને હવે આપણો વારો આવ્યો અને આજ પાછા વહેલા છૂટી ગયા હતા બપોર, કારણ કે આજે તો શુક્રવાર પાછું. હવે બાકી નથી વિડીયો શૂટિંગ આપણે કર્યું ને. હમણાં એને તો આ ટાંકો જો આપણે આખો જ ભર્યો રહે, ખાલી જરાય નથી થતો, કારણ કે વરસાદ આવી જાય એટલે થોડું ઘણું પી જાય, ભર્યો જ રહે. અને એની બાદ મારા મમ્મી જો હેઠે નીંદે છે. જાહેર આપણે રહીને એમાં ખડ મોટું મોટું હોય ને ભોથા એ લઈ લે, એટલે પછી ભેંસું નાખ દે. કે આમાં પાછી નાખી નહીં, દવા ન છાંટી એટલે હાલે એમને એમ નાખ દે ને. એટલે આ ભોથા રહ્યા ને એ બધા લે મોટા મોટા ચોમાસાને પાછું જો આવું ખડ ઉગે એટલે ભેંસુને મજા આવે ખાવાની. જાય રે આ મોટી થઈ ગઈ છે, ક્યાંક ક્યાંક નથી હોઈ ગઈ ને બીજે હોઈ ગઈ ઘેરા ને એવું. આટલું લઈ નાખ્યું ઘડીકમાં.
ઘડીકમાં કાંઈ નથી લેવાનું જો. આ એટલું એટલું લીધું ને ગરમી એવી થાય. આ જઈને ઝાડવાનો આવે, પાછો ટાંકાનો આવે ના પડશે પડશે નીંદી માણસો એવો જામી ગયો ને લીલું પડે છે, પણ રેતિયાન જેવું છે એટલે ખસેડીને નાખવું જ જોઈશે ને ભેંસું.
હમ.
જાહેર મને એક પારી વાટીને બીજું વાટો મહિના હવે આજે આપણે નીંગલી છે ને જાય વાટવાર છે એટલે નીંગલા વગરની નખાય નહીં.
વરસાદ થયો એટલે વધતી જ જાય છે.
હા, તો નીકળી જાય તો વાટ પાડ દે તો કાંઈ નીંદની ઉપાધિ છે નહીં, પણ થોડાક
હું તો પાછો આમ ગોતવા ગયો તો મેં કીધું મમ્મી ક્યાં ગયા?
હું તો અહીંયા જ લેતી થાય બેસે નહીં ને જાય બપોર.
જો અહીંયા લેતા હોલ થાંભલો રહ્યો ને, હું ઠેક જો હોલ કારખાનાનો એન બાદ મેં કીધું એકવાર જઈએ કેતા હતા, એટલે આજે અહીંયા જ ગયા બગીચામાં ખડ લેવા.
કાલે જઈ પરમ જઈ બે દી.
મેં કીધું એટલે અહીંયા જ ગયા, અહીંયા જ જરા દેખાય નહીં એટલે.
આ બેઠા લેતા જાય તો થોડી આટલી બધો કામ સરખું આપણે પાંગરું નહીં હો.
પપ્પા આજ હુતા હે, એટલે રહ્યો ને ઓલું ઘાસ તો આપણે રહ્યું ને એમાં શી ખબર કે પાંગરું નહીં, કોક કોક પાંગરું તો એ હા એવું થયું.
પાંગરું ક્યાંક ક્યાંક નથી પાંગરું એવું થયું.
ઓલ મકોડા રહ્યા ને, મકોડા અંદર ખાડા કરી નાખ્યા છે.
મીઠું ઓલું લાગે ને એટલે અંદર રા રા સુવી ગયા એટલે એમાં રાડું સુકાઈ ગયું.
હા, ગીરું લાગે ને. હાલો તમને બતાવું કેમ હે કે પેલા ઉઈ ગયું હતું થોડું થોડું, પણ એ હવે ક્યાંક ક્યાંક બૈરવા માંડ્યા છે થોડી થોડી ડાયરું. એ આપણે આની બાજુ વાયુ જો અહીંયા. જો આપણે આ વાયુ ને બધા આવું મકોડા કરી નાખ્યું. જો આ બખા આમ અંદરનું બધું ખાઈ ગયા એટલે ઉગે નહીં. જો આ કોક કોક થઈ ગયા એ આવું જો પાછું બરવા માંડ્યા થોડા થોડા. મકોડા અહીં રહેતા હોય ને દરજ છે નકરા, પછી બધું ઈપલું ઈપલું જો બખા જાણે એવું કરી નાખ્યું બધે, એટલે ન હોય ગયું રહ્યું ને, નકર પાંગરું તો અસલ મજાનું જો જાય રહ્યું. એમ તો જો આ ઘણું પાંગરી ગયું, ક્યાંક ક્યાંક ના પાંગરું બખા કરી નાખ્યા જો.
કેટલા કેટલા ફૂલ આવી એ આમાં રસ સુવી ગયા રસ.
એ મેં તે મકોડા અંદરથી નીકળે,
હા, આ મીઠું હતું રાડું એટલે અંબુર મને રેવા દે. આ કંઈક શેંક લીલું હોય ને કદાચ ફૂટ મૂકે તો.
ઉપલું ખાઈ ગયા એટલું ફૂટે છે ખબર.
આ લીલી કાતરી હે ને કદાચ ઉગે.
હમ.
એમાં એવું જો આ શેંક શેંક છે.
એમાં બધા ઉપર ખાઈ જ ગયા હે મજા.
એટલે આટલું થઈ જાય ને તો બી થઈ જાય એટલે પછી ગમે પછી આના દાંડા કૂણા કૂણા કરીને બીજે પાસે વાઈ દે ને એટલે થઈ જાય. મના પાણી ને
તરબૂચ નો વેલો હોય ગયો જો આ રહ્યો.
મના પાણી ને તો ઓલો વરસાદ આજે વરસાદ થયો નતો નીમો જાહેર વાવી એટલે જો મસ્ત લઈ ગઈ.
જો અસલ વહી ગઈ ખાલાય ને.
હવે વાવી તો કોટા કાઢવા મીની.
હે?
હવે કોટા કાઢો બહાર રે, બહાર ઉગવા મીની.
આપણે હે.
અંદર તો ઉગી કાઢ.
હા, જો વાદળા સડ્યા, વરસાદ આવે કે ન આવે?
બે દીથી ધાબા જેવો પવન ઠામુકો નથી, જેવો તેવો ક્યારેક ક્યારેક
આન હું મમ્મી કહેવાય?
ભડવાયરું કે.
ભરવાયરું.
બીજું તો શું કેતા શું ખબર, આપણે તો એવું કેતા તમે પેલા અહીંયા આ તો આવી શેમાં હોય બહુ ખબર હે, આપણે મકાન ગાયર વાળા હોય ને તો ગાયર કીવે ને એમાં લોંદા સોટી હોય.
હે.
સેવાર થઈ ગયો હોય વરસાદ વરી વરી અને પછી નકરી આ જ છોટી હોય, કારી સાઈ બાજી જ આપણને બીક લાગે.